યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે વિષ્ણુ પરમાત્મને નમઃ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં, આજે ત્રણ એપ્રિલ બે હજાર ને ચોવીસ, આજનો વાર એટલે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહા ફાગણ વદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે ઉત્તરાષાઢા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે શિવ યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ સવારે સાત કલાક અને ત્રેવીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ વણિજ કરણ લાગુ પડશે. આજની રાશિ મકર રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ મકર ગણાશે. જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો હશે ખ જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને ત્રીસ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ત્રેપન મિનિટે રહેશે. વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે, તો આજે રાહુકાલનો સમય બપોરે બાર કલાક ને ત્રેતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને સોળ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બે કલાક ને ત્રણ કલાક ને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયોમાં વાત કરીએ તો આજે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરો, આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. આપનો દિવસ મંગલમય બની રહે છે. અભ્યર્થના. જય ભવાની.